તમે એ વાત પર ક્યારે ધ્યાન આપ્યું છે કે ધર્મોમાં પૂજાપાઠ સાથે જોડાયેલ અનેક કાર્યોમાં અનેક પ્રકારના નિયમો હોય છે અને તમામ ધાર્મિક કાર્યોની પાછળ કોઈક ને કોઈક વૈજ્ઞાનિક કારણ પણ જરૂર હોય છે. તેમાંથી એક પૂજાપાઠ બાદ હાથમાં નાડાછડી બાંધવાનું વિશેષ મહત્વ છે. વિશેષ પૂજા બાદ હિન્દુ ધર્મમાં કાંડા પર નાડાછડી બાંધવાનો રિવાજ છે. નાડાછડીને હિન્દુઓમાં બહુ જ મહત્વ આપવામાં આવે છે, પરંતુ તેની પાછળનું શું છે રહસ્ય, આવો જાણીએ આ ખાસ વાતમાં.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવ ઇતિ દૂરંગમન જ્યોતિખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે નાડાછડી બાંધવાનું મહત્વ શું છે, કેમ પૂજાની અંદર નાડાછડી લેવામાં આવે છે, નાડાછડી જમણા હાથે બાંધવી કે ડાબા હાથે બાંધવી? કેમ કે ઘણા બહેનોને પ્રશ્ન આવા હોય છે કે શાસ્ત્રીજી જમણા હાથે બાંધવી કે ડાબા હાથે બાંધવી? તો તમારા બધાના પ્રશ્નોનો જવાબ આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, નાડાછડી, હિન્દીમાં નાડાછડીને મૌલી કહેવામાં આવે છે અને મૌલી એટલે એવું કહેવાય છે કે મૌલી એટલે મસ્તક પણ કહેવાય અને મૌલી એ ભગવાન શિવજીનું એક નામ પણ છે, જેને ચંદ્રમૌલી કહેવામાં આવે છે, ચંદ્રમૌલીશ્વર. બીજા નંબરની વસ્તુ, જો શાસ્ત્રની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો નાડાછડી બાંધવાથી ત્રિદેવની કૃપા પ્રાપ્ત થાય છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની કૃપા પ્રાપ્ત થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો એવું કહેવાય છે કે હાથમાં બાંધેલી નાડાછડી, એવું કહેવાય છે કે જે એના હાથમાં નાડાછડી બાંધેલી હોય તો એના શરીરમાં રહેલા ત્રણ દોષ, વાત, પિત્ત અને કફ, એ દોષથી એની રક્ષા થાય છે. અને આમે એવું કહેવાય છે કે નાડાછડીને રક્ષાસૂત્ર પણ કહેવામાં આવે છે. રક્ષાસૂત્ર, જે તમારી રક્ષા કરે એને રક્ષાસૂત્ર કહેવામાં આવે છે. જ્યારે કોઈ પણ પૂજાપાઠ હોય ત્યારે પૂજાપાઠની અંદર તમારા જે બ્રાહ્મણ હોય, જે કુલગુરુ હોય, જે પંડિતજી હોય, જે પુરોહિત હોય, એ સૌ પ્રથમ પહેલાં શું કરે? તમને તિલક કરે અને નાડાછડી બાંધ્યાને બોલે, યે ન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલ તે નતવામ અપી બદનામી રક્ષય માચલ માચલ. આ મંત્ર બોલે છે. કેમ કે આ મંત્રનો પ્રભાવ એવું કહેવાય છે કે યે ન બધો બલિ રાજા, દાનવેન્દ્રો મહાબલ, જે બલિરાજા જે હતા એમને પણ એવું કહેવાય છે કે લક્ષ્મીજીએ સ્વયં રક્તસૂત્ર બાંધ્યું હતું અને એ રક્ષાસૂત્ર બાંધવાથી સદૈવ બધાની રક્ષા થાય છે. બીજી આગળ વાત કરીએ તો એવું કહેવાય છે કે દેવાસુર સંગ્રામની અંદર અસુરો દ્વારા જ્યારે દેવતાઓ પરાસ્ત થયા હતા, મતલબ હારી ગયા હતા, ત્યારે એવું કહેવાય છે કે ઇન્દ્રદેવના પત્ની ઇન્દ્રાણી એ દેવતાઓનું દુઃખ જોઈને પોતાના ગુરુ એટલે દેવગુરુ બૃહસ્પતિ પાસે ગયા અને દેવગુરુ બૃહસ્પતિને બધી વાત કરી. ત્યારે દેવગુરુ બૃહસ્પતિ એવું કહેવાય છે કે એ વખતે રક્ષાસૂત્ર એટલે કે નાડાછડીને જલથી પ્રોક્ષણ કરી, સિદ્ધ કરી અને વૈદિક મંત્રથી એનું અભિમંત્રિત કરીને સ્વસ્તિ વાચન ભણીને એ સૂત્ર ઇન્દ્રાણીને આપ્યું છે અને કહ્યું છે કે આ સૂત્ર દેવરાજ ઇન્દ્રને હાથમાં બાંધી દો અને આ બાંધવાથી એમની રક્ષણ થશે અને સાથે સાથે વિજયી ભવ, એમને વિજયની પ્રાપ્તિ થશે. અને ત્યારે તે સિદ્ધ કરેલી નાડાછડી એટલે કે ઇન્દ્રાણી એ પોતે સ્વર્ગના રાજા ઇન્દ્રના હાથમાં બાંધે છે અને કહ્યું છે કે આપણા ગુરુદેવ એટલે કે બૃહસ્પતિએ આ સિદ્ધ કરેલી નાડાછડી તમે ધારણ કરો. અને નાડાછડી જ્યારે બાંધી અને પછી ઇન્દ્ર એ યુદ્ધની અંદર વિજયી ભવ થાય છે અને આપણી રક્ષણ થાય છે. આપણે ગમે ત્યારે ગાડી લાવીએ કે કોઈ પણ કામ કરીને ત્યારે ગાડીની ઉપર આપણે નાડાછડી બાંધીએ છીએ, ચાહે એક્ટિવા હોય કે ગાડી હોય, પણ નાડાછડીને ધૂપ આપીને વૈદિક મંત્ર બોલીને જો એને બાંધવામાં આવે છે તો ચોક્કસ એનાથી લાભ થાય છે. અને નાડાછડી બાંધવાનો પણ એક મંત્ર છે, એ મંત્ર તમે લખી લો, શક્ય હોય તો મંત્ર લખેલો હશે. તમારે ક્યાંક ઘણા લોકો દેશ વિદેશમાં હોય, બહારની દુનિયામાં હોય, ત્યાં કોઈ પંડિતજી ના હોય, કોઈ બ્રાહ્મણ ના હોય, તો એ આ મંત્ર બોલીને ભગવાનનું નામ લઈને પણ પોતાની ગાડી ઉપર બાંધવાથી એની રક્ષા થાય છે. બાળકની હાથ ઉપર બાંધવાથી બાળકની રક્ષા થાય છે. મંત્ર છે યેન બધો બલિ રાજા, લખી લેજો, યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલઃ તે નત્વા મપી બદનામી રક્ષે માચલ માચલ. ફરીથી મંત્ર તમે લખી લેજો, યેન બધો બલિ રાજા દાનવેન્દ્રો મહાબલઃ તે નત્વામપી બધનામી રક્ષે માચલ માચલ. તો આ મંત્ર બોલવાથી અને નાડાછડી બાંધવાથી ચાહે વાહન હોય તો વાહનની રક્ષા થાય છે અને મનુષ્ય બાંધે તો મનુષ્યની પણ રક્ષા થાય છે. અને રક્ષાસૂત્ર એક કહેવામાં આવે છે, ગુજરાતીમાં નાડાછડી અને હિન્દીમાં આને મૌલી પણ કહેવામાં આવે છે. હવે ઘણા બહેનોનો પ્રશ્ન હતો કે શાસ્ત્રીજી, બહેનોએ જમણા હાથમાં બાંધવી કે ડાબા હાથમાં બાંધવી નાડાછડી? કેમ કે આ દુવિધા ઘણા સમયથી લોકોના મનમાં હોય છે. પણ હવે હું આના વિશે તમને ચોખવટ કરું છું કે બહેનોએ, કેમ કે ઘણા લોકો બહેનોને એવું કહેવાય છે કે લગ્ન પછી એવું કહેવાય છે કે પત્નીને લગ્ન થઈ જાય છે અને એને અર્ધાંગીની વામાંગીની કહેવામાં આવે છે, એટલે કે પુરુષનું ડાબું અંગ. જેમ કે આપણે જ્યોતિષની અંદર હાથ જોવડાવીએ ને તો પુરુષને જમણો હાથ જોવાય અને બહેનોને ડાબો હાથ જોવાય. તો અહીંયા બહેનોને નાડાછડી જમણા હાથે બાંધવી કે ડાબા હાથે બાંધવી? તો એવું કહેવાય છે કે બહેનોને જમણા હાથે બાંધવી, પણ કયા બહેનો? કે જેના લગ્ન નથી થયા, જે નાની દીકરીઓ છે અથવા જેના લગ્ન નથી થયા, લગ્ન પહેલાં જો કોઈ બહેનોને બાંધવામાં આવે તો જમણા હાથે નાડાછડી બાંધવી જોઈએ. પરંતુ જેના લગ્ન થઈ ગયા હોય તો એના ડાબા હાથે નાડાછડી બાંધવી જોઈએ. અને આ હું નથી કહેતો, શાસ્ત્ર કહે છે. શ્લોકમાં લખ્યું છે, પત્ની વામ કરે સૂત્રમ બદ્ધ સૌખ્યમ ધનાગમમ બહુ સંપત્તિ આરોગ્યમ રક્ષાર્થે કંકણમ શુભમ. આવું શાસ્ત્ર કહે છે કે જેના લગ્ન થઈ ગયા હોય એને ડાબા હાથમાં નાડાછડી બાંધવી જોઈએ, જેના લગ્ન નથી થયા એને જમણા હાથે નાડાછડી બાંધવી જોઈએ. અને બીજું કે નાડાછડી બાંધવાથી ફાયદો શું? તો જે બહેનોના લગ્ન થઈ ગયા હોય ડાબા હાથે બાંધે છે, તો અહીંયા એવું લખ્યું છે કે પત્ની વામ કરે સૂત્રમ બધા સૌખ્યમ ધનાગમમ, એ નાડાછડી બાંધવાથી ધનનું આગમન થાય છે. બહુ સંપત્તિ મારોગ્યમ, સંપત્તિ એટલે ઘરમાં એક સારી સંપત્તિ આવે છે, અને મારોગ્યમ એટલે કે આરોગ્ય, એ જેની એ નાડાછડી બંધાય છે એનું આરોગ્ય સારું રહે છે. અને ચોથું આગળના કડીમાં લખ્યું રક્ષાર્થે કંકણમ શુભમ, એ રક્ષાસૂત્ર બાંધવાથી એનું રક્ષણ થાય છે, એનું શુભ થાય છે. એના કંકણ કહેતા એના હાથમાં બાંધવાથી એનું શુભ થાય છે. તો વિચાર કરો કે નાડાછડી બાંધવાથી બધાનું રક્ષા તો થાય છે, પણ એની સાથે સાથે સંપત્તિ, આરોગ્ય અને એનું શુભમ એટલે કે એનું શુભ થાય છે. તો આટલા ફાયદા નાડાછડી બાંધવાથી છે. પણ નાડાછડી કઈ રીતે બાંધવી? તો મેં કહ્યું તે પ્રમાણે કોઈ પણ નાડાછડી હોય તો પહેલાં તો કે એને પવિત્ર કરી, એને ધૂપ આપી અને વૈદિક મંત્ર જ્યારે ભૂદેવ બોલે અને મંત્ર બોલીને જે નાડાછડી બાંધવામાં આવે છે, અથવા દેવતાઓની ઘણીવાર કોઈ મોટી શક્તિપીઠ હોય અને હજારો લાખો મંત્ર જાપ જે જગ્યામાં થયા હોય, જે દેવી દેવતાની મૂર્તિ હોય, તો એ રક્ષાસૂત્ર એ માતાજીના અથવા દેવતાઓને જો સ્પર્શ કરીને પછી જો એને પહેરવામાં આવે છે ને, તો એ દેવતાઓને સ્પર્શ કરવાનો મિનિંગ એ છે કે એમાં એ દૈવી શક્તિઓ હોય છે અને શક્તિઓ એ રક્ષાસૂત્રમાં આવે છે અને રક્ષાસૂત્ર આપણે હાથમાં અથવા ગાડીમાં આપણે બાંધતા હોઈએ છીએ. ઘણીવાર આવી આપણને મંદિરે જઈએ છીએ તો ચુંદડી પણ આપતા હોય છે, તો ગાડીની અંદર પણ આપણે ચુંદડી બાંધતા હોય છે. એનું કારણ એ છે કે એ રક્ષાસૂત્ર બાંધી શકાય અથવા દેવતાઓની જે ચુંદડી હોય, જે દેવતાઓની એનર્જી જેમાં છે એ પણ બાંધી શકાય. પરંતુ નાડાછડી જ્યારે બાંધો છો ત્યારે એ આ મંત્ર યેન બધો બલિ રાજા એ ચોક્કસ બોલવાનો, કેમ કે મંત્રથી મંત્ર આધીન દેવતા. જો મંત્ર તમને તમારા પંડિતજી બોલતા હોય એ રીતે બાંધવું અથવા તમને આવડવો હોવો જોઈએ, પણ એમને એમ નાડાછડી એમ ફેરવવાથી કે ગાંઠ મારવાથી એનો ફાયદો નથી હોતો. મિત્રો, નાડાછડી જે છે પાછી કયા રંગની હોવી જોઈએ એના ઉપર પણ તમને વાત કરી દઉં છું. કેમ કે ઘણીવાર આપણે જઈએ તો બીજા રંગનો પીળા કલરનો દોરો બાંધે કે કાળો દોરો બાંધે તો એને નાડાછડી નથી કહેવાતી. કેમ કે શાસ્ત્રમાં નાડાછડીનો જે રંગ જે છે એ ખાસ કરીને રક્ત કહેતા લાલ અથવા પીળો, પિત્ત રંગ અથવા લાલ રંગને શુભ માનવો, એટલે લાલ રંગનું વિશેષ મહત્વ છે. તો શુભ કાર્યની અંદર જ્યારે નાડાછડી બંધાય તો લાલ રંગની નાડાછડી બાંધવાનો આગ્રહ તમારે રાખવો જોઈએ. બીજા નંબરની વસ્તુ કે ભગવાનને પણ જ્યારે આપણે પૂજાપાઠ કરતા હોઈએ ને ત્યારે ભગવાનને વસ્ત્ર પહેરાવવામાં આવે છે. અને શાસ્ત્ર એવું કહે છે કે માતાજી હોય તો આપણે સાડી માતાજીને અર્પણ કરીએ છીએ, પણ દેવતાઓ હોય તો એમને ધોતી અર્પણ કરીએ છીએ. પરંતુ જો તમારી પૂજાની અંદર વસ્ત્ર નથી તો વસ્ત્રની જગ્યાએ તમે શું લઈ શકો? તો કે નાડાછડીનો ઉપયોગ ત્યાં પણ કરી શકાય. કેમ કે રક્તસૂત્ર એટલે કે નાડાછડી તે વખતે ભગવાનને નાની મૂર્તિ હોય તો આવી રીતે ભગવાનને આવી રીતે 11 રાઉન્ડ કરી અને તે મૂર્તિને તમે પહેરાવી શકો તો એ વસ્ત્ર તરીકે પણ એનો ઉપયોગ થઈ શકે છે. કેમ કે નાડાછડીને વસ્ત્ર તરીકે ઉપયોગ કરવાથી એમ લખ્યું છે કે સર્વભૂષાધિકે સૌમ્યે લોકલજ્જા નિવારણે મયોપપાદિતે તુભ્યમ વાસસી પ્રતિગૃહ્યતામ.
વસ્ત્રની જગ્યા ઉપર રક્તસૂત્ર અર્પણ કરી શકાય, નાડાછડી દેવતાઓને અર્પણ કરી શકાય છે. બીજા નંબરની વસ્તુ કે આ નાડાછડી દેવતાઓને અર્પણ થાય, પણ રક્તસૂત્ર જો નાડાછડીનો ઉપયોગ તમે પીપલના વૃક્ષની અંદર કરો છો, જેમ કે એવું કહેવાય છે કે બધા જ દેવી દેવતાઓનો વાસ ક્યાં છે? પીપળના વૃક્ષની અંદર. અને ઘણી વખત આપણે અમુક દિવસોમાં પીપળના વૃક્ષે પાણી નથી ચડાવતા, જેમ કે રવિવારના દિવસે પીપળાના વૃક્ષોમાં પાણી ન ચડાવવું જોઈએ. પણ એવું કહેવાય છે કે જ્યારે નાડાછડી જે વ્યક્તિના જીવનમાં માંગલિક કાર્ય થતા ના હોય, જેના ઘરે કોઈ સારો પ્રસંગ આવતા પહેલાં જ બંધ થઈ જતો હોય અથવા સારો પ્રસંગ થતો ન હોય, તો તે લોકોએ ખાસ કરીને બૃહસ્પતિ કહેતા ગુરુવારના દિવસે અથવા મંગળવારના દિવસે જે નાડાછડી હોય એ નાડાછડીને 9 રાઉન્ડ લગાવીને, એ નાડાછડી જો પીપળના વૃક્ષને 9 રાઉન્ડ લગાવીને બાંધે છે તો એનાથી એમના જીવનમાં માંગલિક કાર્ય આવે છે અને માંગલિક કાર્યમાં વિઘ્ન આવતા હોય તો માંગલિક કાર્ય વિઘ્ન ટળી પણ જાય છે. તો દર્શક મિત્રો, નાડાછડીનું શાસ્ત્રમાં બહુ વિશેષ મહત્વ છે. તો આજે મેં નાડાછડી વિશે શ્રેષ્ઠ જાણકારી આપી છે, એના મંત્ર કયા છે, બહેનોએ કયા હાથમાં બાંધવી, પુરુષોએ કયા હાથમાં, પુરુષોએ જમણા હાથે જ બાંધવી, બહેનોને કહ્યું તે પ્રમાણે બાંધીને આ રીતે જો યોગ્ય રીતે તમે નાડાછડી બાંધો છો, ચાહે હાથ હોય કે ગાડી હોય, તો ચોક્કસ એની સુરક્ષા થાય છે. અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમની અંદર આજે જેમ નાડાછડી વિશે જાણકારી આપી છે, આમ આગળ પણ આવા જે ધર્મના લઈને અથવા પૂજાને લઈને જે દ્રવ્ય છે, જેમાં સોપારી હોય કે પછી પાન હોય કે જનોઈ હોય કે તો દરેક વસ્તુઓ દેવતાઓને અર્પણ કરવામાં આવે છે, પણ એનું મહત્ત્વ શું છે તે બધી જ વસ્તુઓની ચર્ચા આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આપણે કરતા રહીશું. કાર્યક્રમ સારો લાગ્યો હોય તો આપ નિહાળતા રહેજો અને તમારા મનમાં કોઈ આવો પ્રશ્ન ઉદ્ભવિત થાય તો તમે ચોક્કસ અમને ફોન કરીને તમારા મનનો પ્રશ્ન તમે જણાવી શકો છો. અમે એ પ્રશ્નને જાણ્યા બાદ શાસ્ત્રમાં એનું વાંચન કરીશું અને વાંચન કર્યા બાદ જે શ્રેષ્ઠ જાણકારી અમને મળશે એ જાણકારી અમે કાર્યક્રમના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાનું કાર્ય કરીશું. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.